નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે સોયાબીનની વેરાયટીઓ વિશે વાત કરીશું, જે ફૂલે કંપનીની વેરાયટીઓ છે. ચાર વેરાયટીઓ આપણી જોડે છે, સાથે સાથે એક બીજી વેરાયટી જે છે એની પણ ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, ચેનલ પર નવા આવે ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક કરી દેજો. ખેડૂત મિત્રો, આપણે આ ચેનલ પર ખેતીને લગતા તમામ વિડીયો લઈને આવીએ છીએ. તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે ગયા વર્ષે આપણે ફુલેસંગમ બિયારણ વાવ્યું હતું ખેડૂત મિત્રો. તો ફુલેસંગમ જે ખેડૂત મિત્રોને વાવવાનું હોય અથવા જે ખેડૂત મિત્રો જોડે બિયારણ છે અને જો લાવવાનું હોય આજે તો કોન્ટેક્ટ કરી શકો છો ખેડૂત મિત્રો તમે ફૂલે કંપનીમાં. તો ફુલે સંગમ જે છે એ કેડીએચ 726 નામથી ઓળખાય છે. એની વિશેષતાઓની વાત કરીએ ખેડૂત મિત્રો, સરેરાશ ઉત્પાદન 16 ગુઠાના વીઘામાં 18થી 20 મણનું સરેરાશ ઉત્પાદન રહે છે અને મહત્તમ ઉત્પાદન 43 મણ કંપનીએ લીધેલું છે ખેડૂત મિત્રો. અને 105થી 120 દિવસ, 110 દિવસ લખે છે, પરંતુ 120 દિવસે તૈયાર થઈ જાય છે. અને હાર્વેસ્ટરથી તમે કટિંગ કરી શકો છો, કારણ કે આની હાઇટ હોય છે ખેડૂત મિત્રો અને સારી એવી શીંગો બેસે છે. અને લગભગ બીજી વેરાયટીઓ કરતાં 18% વધુ ઉત્પાદન આપે છે. 100 દાણાનું વજન 13થી 14 ગ્રામ છે ખેડૂત મિત્રો. બજાર પર સારો ભાવ સારો મળે છે. ફૂલનો રંગ રીંગણી છે અને લાળ વગરની જાત છે ખેડૂત મિત્રો. છોડની ઊંચાઈ 2.5થી 4 ફૂટ સુધી પણ જઈ શકે છે અને શીંગો ફાટવાનો પ્રશ્ન રહેતો નથી અને રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે ખેડૂત મિત્રો. આ બધું કંપનીનું કહેવું છે ખેડૂત મિત્રો. અને જે ફુલેસંગમ વાયુ હોય ખેડૂત મિત્રો, તો એને અનુભવ હોય. જો કે ગયા વર્ષે પાછોતરા વરસાદે દરેક બિયારણ ફુલે સંગમ હોય કે ગમે કોઈ પણ બિયારણ હોય, કપાસમાં પણ તકલીફ કરી હતી. એ પાણી ખરાબ પડ્યું કે શું થયું ખબર ના પડી, પરંતુ એ ગઈ સાલની તકલીફ થઈ હતી, તેથી ઉત્પાદન ઘટ્યું હતું, પરંતુ ઓવરઓલ ઉત્પાદન સારું આપે છે ખેડૂત મિત્રો. હવે આ એક બીજી વેરાયટી છે ખેડૂત મિત્રો, ફૂલે કિમિયા, જે આ વેરાયટી મેં જ મંગાવી છે. લગભગ 2-4 ખેડૂતોએ મારી જોડે મંગાવરાઈ છે અને એવું કહેવું થાય છે કે સારું એવું છે અને બધા કરતાં દાણો મોટો છે આનો. ફૂલે કિમિયા ઉત્પાદનમાં સારું રહે છે અને વિશેષતાઓ જોઈએ તો સરેરાશ ઉત્પાદન 16 ગુઠાના પ્રમાણે 26 મણ વીઘે લગભગ સરેરાશ ઉત્પાદન રહે છે અને વધારેમાં વધારે 40 મણ ઉત્પાદન વીઘે કંપનીએ લીધેલું છે ખેડૂત મિત્રો. હવે પાકવાના દિવસો એટલા એટલા જ છે, 110 115 દિવસે પાકી જાય છે. ફૂલનો રંગ પણ રીંગણી છે અને એ વધુ પાણી સામે સહનશીલ જાત છે, મતલબ કે તમારે જો પાણી ભરાવાની એ જો સમસ્યા હોય તો પણ સહનશીલ છે ખેડૂત મિત્રો. લાર વગરની જાત છે અને આની ઊંચાઈ પણ 2.5થી 4 ફૂટ થઈ શકે છે, હાર્વેસ્ટરમાં ચાલી શકે છે ખેડૂત મિત્રો. તો આનું નામ છે ફૂલે કિમિયા ખેડૂત મિત્રો. તો આ અમારા ગામમાં અમે ખેડૂતોએ મંગાવી છે, જેથી કરી અને ખબર પડે કે ભાઈ વેરાયટી કેવી છે. તો આપણે એનો પણ વિડીયો બનાવીશું, જ્યારે પાકશે ત્યારે આપણે એનો વિડીયો બનાવીને મોકલીશું ખેડૂત મિત્રો, જેથી બીજા ખેડૂતોને ખબર પડે. હવે આ એક વેરાયટી ખેડૂત મિત્રો નવી છે, ફૂલે સંગે મરમર. તો આનો બીજ દર ખૂબ જ ઓછો છે. પેલી બીજી વેરાયટીઓ બનાવી એનો બતાવી, એનો બીજ દર છે 15 કિલોની આજુબાજુ 24 ગુઠાના વીઘોમાં થાય છે ખેડૂત મિત્રો. અને આનો છે 4થી 5 કિલો 16 ગુઠાના વીઘામાં, એટલે 24 ગુઠાનો વીઘો હોય ખેડૂત મિત્રો, તો એની અંદર 8 કિલોની આજુબાજુ વીઘે જોવા મળે છે. પાકવાના દિવસો 120 દિવસ છે અને સરેરાશ ઉત્પાદન 15 મણ 16 ગુઠાના વીઘામાં અને વધુમાં વધુ 50 મણ લીધેલું છે ખેડૂત મિત્રો. મોડી પાકતી જાત છે, ઓરવીને વાવવાની જાત છે ખેડૂત મિત્રો. અને તુવરની જેમ ડાળીઓ ફૂટે છે ખેડૂત મિત્રો. 30 ઇંચના ગાળે તમે વાવી શકો છો. બે ચાસમાં તમે 30 ઇંચનો ગાળો રાખી શકો છો ખેડૂત મિત્રો. એની ઊંચાઈ લગભગ તુવર જેટલી થાય છે ખેડૂત મિત્રો. અઢીથી 4-5 ફૂટ સુધી જઈ શકે છે ખેડૂત મિત્રો. અને ડાળીઓ થાય છે ખેડૂત મિત્રો, જેથી કરી અને ડાળીઓમાં પણ સિંગો બેસે છે ખેડૂત મિત્રો. હવે આ એક વાત કરીએ, આ એક છે ફૂલે દુર્વા. તો આ 2021માં મહારાષ્ટ્રની વેરાયટી છે ખેડૂત મિત્રો, જે બીજ દર 8 કિલો પ્રતિ વીઘાનો છે અને મોટો દાણો છે આનો, લગભગ 14 ગ્રામનો, 100 દાણાનું વજન 14 ગ્રામ થાય છે અને બજાર ભાવ પણ ઊંચો મળે છે અને પીળિયા અને ઘેરું રંગ સામે રોગ સામે ટકાઉ છે ખેડૂત મિત્રો. અને હાર્વેસ્ટરને અનુકૂળ છે. વધુ ઊંચાઈ 2.5થી 4 ફૂટની ઊંચાઈ છે. શીંગો ફાટવાનો ખરવાનો પ્રશ્ન રહેતો નથી ખેડૂત મિત્રો. વધુમાં વધુ ઉત્પાદન 44 મણ સુધી લીધેલું છે ખેડૂત મિત્રો. 36થી 44 મણ લીધેલું છે અને છેક 70થી 80, 250થી 300 શીંગો છોડ હોય છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, ફૂલે દુર્વા વેરાય છે ખેડૂત મિત્રો. આનો દાણો પણ થોડો મોટો છે, જેમ કિમિયાનો દાણો છે એ જ રીતના આનો પણ દાણો મોટો છે, પરંતુ કિમિયાનો થોડો સૌથી મોટો લાગે છે ખેડૂત મિત્રો. એના પછી આનો દાણો આવે છે, એના પછી ફૂલે સંગમનો દાણો આવે છે ખેડૂત મિત્રો, અને સૌથી ઝીણો દાણો ફૂલે સંગે મરમરનો ખેડૂત મિત્રો. અને આ ચાર વેરાયટીઓ ખેડૂત મિત્રો ફૂલે કંપનીની વેરાયટીઓ છે, જે તમે વાવવાના હોય કદાચ તો તમે વાવી શકો છો ખેડૂત મિત્રો. અને તમારે જો કોન્ટેક્ટ કરવાના હોય તો ફૂલે કંપનીના એડવર્ટાઇઝમેન્ટ યુટ્યુબ પર અથવા તો ફેસબુક ઉપર ચાલુ જ હોય છે. તમે ફૂલે કંપની સર્ચ મારી અને કરી શકો છો ખેડૂત મિત્રો. હવે ફૂલે કંપનીની એક બીજી વેરાયટી ખેડૂત મિત્રો, જે છે fulle pushpa તુવર, જે 150 દિવસે પાકતી જાત છે ખેડૂત મિત્રો, જે સફેદ તુવર છે અને 100 દાણાનું વજન આનું 11 ગ્રામનું વજન હોય છે ખેડૂત મિત્રો. 16 ગુઠામાં મહત્તમ ઉત્પાદન 28 મણ લીધેલું છે ખેડૂત મિત્રો. સરેરાશ 15 મણ ઉત્પાદન લીધેલું છે ખેડૂત મિત્રો. અને આ જે છે એ 150 દિવસે પાકતી જાત છે ખેડૂત મિત્રો, સફેદ તુવર છે. અને એની બીજી પણ તુવર આવે છે ખેડૂત મિત્રો, એ GJP 1 છે, એ પણ 175 દિવસે પાકતી જાત છે ખેડૂત મિત્રો. અને આ પણ સિંચાઈવાળા વિસ્તાર માટે ખૂબ શ્રેષ્ઠ છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ ફૂલે કંપનીની વેરાયટીઓ છે થોડી. હવે વાત કરીએ એક બીજી JS 335 ખેડૂત મિત્રો, જે ઓવરઓલ ગુજરાતમાં લગભગ ફેવરેટ વેરાયટી છે સોયાબીનની. તો એ તો તમને ખબર જ હશે, JS 335 variety 115 દિવસે 120 દિવસે પાકી જાય છે ખેડૂત મિત્રો. અને લગભગ ઓછા પાણીએ પણ થાય છે અને વધુ પાણીમાં પણ ટકાઉ છે ખેડૂત. સરેરાશ ઉત્પાદન એનું 15થી 20 મણ સરેરાશ ઉત્પાદન રહે છે ખેડૂત મિત્રો. ખેડૂત એ પણ રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે રોગો સામે, અને ખરવાનો પ્રશ્ન થોડો ઓછો રહે છે ખેડૂત મિત્રો. પરંતુ જો વધારે સુકા દઈએ તો થોડી ખરે છે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આ એ વેરાયટી હતી. એક બીજી આવે છે ખેડૂત મિત્રો, કે જે કૂતરાના જે આપણે કાન હોય એવા પાન આવતા હોય છે, એને ગ્રીન ગોલ્ડ વેરાયટી કહેવામાં આવે છે. એ પણ સારી છે. અર્લી વેરાયટી આવે છે ખેડૂત મિત્રો, એ પણ તમે વાવી શકો છો ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આ સોયાબીનની થોડી ઘણી જાતો હોય ખેડૂત મિત્રો. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો ખેડૂત મિત્રો. ધન્યવાદ.